નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. વિસનગર ખાતે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનો સાતમો પદવીદાન સમારોહ યોજાયો. ડિપ્લોમા, પીએચડી સહિત વિવિધ ક્ષેત્રે ઉત્તીર્ણ થયેલા 1804 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ તેમજ વિવિધ વિદ્યાશાખાના વિદ્યાર્થીઓને 33 સુવર્ણચંદ્રક મહાનુભાવોના હસ્તે એનાયત કરાયા. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર ખાતે સાતમો પદવીદાન સમારોહની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શિક્ષણ નગરી તરીકે સમગ્ર ગુજરાતમાં આગવું સ્થાન ધરાવતા વિસનગર શહેર સ્થિત સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળના સંસ્થાપક, સ્વતંત્ર સેનાની, પ્રેરણામૂર્તિ અને કર્મવીર સ્વ સાંકળચંદભાઈ પટેલની 38મી પુણ્યતિથિના સ્મરણીય દિવસે વિસનગર શહેરમાં વિવિધ જગ્યાએ પ્રતિમાને વિસનગર શહેરના વિવિધ ક્ષેત્રના આગેવાનો તેમજ નાગરિકો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલે સ્વર્ગસ્થ સાંકળચંદ દાદા દ્વારા વિવિધ સંસ્થાઓની સ્થાપનાઓ કરી વિસનગર શહેરના વિકાસમાં અમૂલ્ય યોગદાનને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. યુનિવર્સિટીના આમંત્રણને માન આપીને સમારોહના મુખ્ય અતિથિ તરીકે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ચેરમેન આરપી પટેલ, અતિથિ વિશેષ તરીકે મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, વેલ્સપન ગ્રુપના ડાયરેક્ટર અને ગ્રુપ ચેરમેન ચિંતનભાઈ ઠાકર ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલે ઊંચા અભ્યાસક્રમમાં પદવી પ્રાપ્ત કરેલા સર્વ વિદ્યાર્થીઓને ઉજ્જવલ ભવિષ્ય માટે અંતઃકરણપૂર્વક શુભેચ્છાઓ પાઠવી અને યુનિવર્સિટી હંમેશા તેમના શ્રેષ્ઠ અને ઉત્કૃષ્ટ ભવિષ્ય માટે સદાય અવિરત મદદરૂપ રહેશે તેવી ખાતરી આપી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે યુનિવર્સિટીએ રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય તથા રાજ્ય કક્ષાએ શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે નામાંકિત યુનિવર્સિટીમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે, જે બદલ યુનિવર્સિટી તેમજ સંસ્થાઓના સર્વ સ્ટાફની કામગીરીને હું બિરદાવું છું. વિશેષ માહિતી કિરણસિંહ ઠાકોર, વિસનગરથી.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા આજે સાતમા પદવીદાન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદના પ્રમુખ માન્ય શ્રી આરપી પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગેસ્ટ ઓફ ઓનર તરીકે મહેસાણાના ધારાસભ્ય માન્ય શ્રી મુકેશભાઈ પટેલ અને વેલ્સપન ગ્રુપના પ્રેસિડેન્ટ એક્સટર્નલ અફેર્સ અને એસોચેમના પ્રેસિડેન્ટ શ્રી ચિંતનભાઈ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા. આજના સમારંભની અંદર 1804 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી છે. તેમાંથી 28 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને 28 વિદ્યાર્થીઓને પીએચડીની ડિગ્રી એનાયત કરવામાં આવી છે. હું આજના સમારંભના માધ્યમથી વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર, રજિસ્ટ્રાર, ડીન્સ, એચઓઆઈ, એચઓડીઝ અને ફેકલ્ટી મેમ્બર્સને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તેમના અથાગ પ્રયત્નથી આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી છેલ્લા 8 વર્ષની અંદર ગુજરાતની એક નામાંકિત યુનિવર્સિટી તરીકે સ્થાન પ્રાપ્ત કર્યું છે અને ગુજરાતની એકમાત્ર યુનિવર્સિટી જ્યાં medical, dental, Ayurveda, homeopath, physiotherapy, engineering, management જેવી વિવિધ 14 વિદ્યાશાખાઓ એક જ જગ્યા ઉપર ચલાવવામાં આવી રહી છે, તેનો આપણે સૌને ગૌરવ છે. અને નોર્થ ગુજરાતની અંદર પહેલી જ વાર સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંચાલિત મેડિકલ કોલેજની અંદર પીજી પ્રોગ્રામ શરૂ કરવામાં આવી રહ્યા છે અને આજે જ પહેલા રાઉન્ડનું રિઝલ્ટ આવ્યું છે. એમાં 14 સ્પેશિયાલિટીની અંદર અમને વિદ્યાર્થીઓનું એડમિશન પ્રાપ્ત થયું છે. તો હું આજના કાર્યક્રમમાં પણ અમારા મેડિકલ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપના મીડિયા મિત્રોને પણ મારા ખૂબ ખૂબ અભિનંદન છે. અમારા યુનિવર્સિટીના શુભચિંતકો, અમારા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓને પણ હું આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, કારણ કે જે પેરેન્ટ્સે પોતાના વિદ્યાર્થીઓને આ યુનિવર્સિટીની અંદર એડમિશન અપાવી અમારા ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો છે, આ વિશ્વાસને પૂર્ણ કરવા માટે અમે રાત દિવસ મહેનત કરી રહ્યા છીએ અને અમારા પેરેન્ટ્સને પણ અમારા તરફથી ખૂબ સહકાર મળી રહ્યો છે. હું સૌને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું અને ખાસ જે વિદ્યાર્થીઓ આજે ડિગ્રી એનાયત થઈ છે તેમના ઉજ્જવળ ભવિષ્યની કામના કરું છું.